સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં ગર્ભવતી મહિલા સાથે થયેલી લૂંટની ઘટનાનો પોલીસે પર્દાફાશ કર્યો છે. આરોપી જતીન ચૌધરીએ મહિલાના ઘરમાં ઘૂસી તેની આંખમાં લાલ મરચાની ભૂકી નાખી માર મારી રૂપિયા 2.63 લાખ રૂપિયાની લૂંટ ચલાવી હતી. લૂંટની ઘટના બાદ આરોપી પોલીસને થાપ આપી ફરાર થઈ ગયો હતો. જોકે આરોપીની એક ભૂલે તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. જતીને લૂંટના નાણાંમાંથી 35,000 રૂપિયા તેની એક મહિલા મિત્રને બેંક દ્વારા ટ્રાન્સફર કર્યા હતા. સુરત પોલીસે સોશિયલ મીડિયા અને બેંકની ખાતાની વિગતો તપાસી આરોપીનો મોબાઈલ નંબર મેળવ્યો હતો. ટેકનિકલ સર્વેલન્સની મદદથી લોકેશન ટ્રેસ કરીને પોલીસની ટીમ હિમાચલ પ્રદેશના મનાલી પહોંચી હતી અને ત્યાંથી આરોપીને દબોચી લીધો હતો. હાલ સમગ્ર મામલે પોલીસ વધુ તપાસ કરી રહી છે.
ગત તારીખ 16 ડિસેમ્બર 2025ના રોજ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક ગર્ભવતી મહિલાની આંખમાં મરચાની ભૂકી નાખીને તેને માર મારવાની બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવની વિગત એવી છે કે અત્રેના police station, Ichchhapor police station કે જે એમ ડિવિઝન અને ઝોન 7 હેઠળ આવે છે, તેના ઈચ્છાપોર ખાતે આવેલ સ્વાગત રેસિડેન્સીમાં રહેનાર 501માં રહેનાર જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના જ બિલ્ડિંગમાં ત્રીજા માળે રહેતા ભોગ બનનાર કે જેમનું નામ નીલુબેન શશાંક દ્વિવેદી છે, તેમને ઘરે જઈ દરવાજો ખટખટાવી દરવાજો ખોલતા તેમની આંખમાં મરચાની ભૂકી નાખી તેમને પાડી દીધેલ હતા અને તથા તેમને સ્ક્રૂ ડ્રાઈવરથી ઈજા પહોંચાડેલ હતી. આ વિગત અન્વયે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને તેમણે ફરિયાદ નોંધાવી હતી તો મરચાની ભૂકી નાખી તેમની પર હુમલો કરવાના બનાવની ફરિયાદ લેવામાં આવી હતી. ત્યારબાદ પાછળથી જણાયું હતું કે તેઓના ઘરમાંથી રહેલા ઘરેણાં ગાયબ છે. આથી ઘરેણાના લૂંટની પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના, મહેરબાન અધિક police commissioner sector 2 Shri K N Damor સાહેબ તથા ડીસીપી ઝોન 7 શ્રી શેફાલી બરવાલ સાહેબનાઓની ગંભીર ગુનાના આરોપીઓને પકડવાની સૂચનાના અન્વયે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ વિસ્તારમાં લગભગ 150 જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતીનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા. વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા. વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ કરી દીધો હતો. તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું. આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવી અને તેના પરથી નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું. આથી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલ હતો.